નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કતાર રાજ્યના અમીર શેખ તમીમ બિન હમદ અલ થાનીનું સ્વાગત કરવા માટે દિલ્હીના ઇન્દિરા ગાંધી આંતરરાષ્ટ્રીય વિમાન મથક ગયા હતા. કતાર રાજ્યના અમીર શેખ તમીમ બિન હમદ અલ થાની 17-18 ફેબ્રુઆરી 2 દિવસ ભારતની મુલાકાતે આવ્યા છે. તેમની મુલાકાત દરમિયાન તેઓ વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને મળશે. કતાર ભારતનો સૌથી મોટો એલએનજી સપ્લાયર છે. નાણાકીય વર્ષ 2022-23માં કતાર સાથે ભારતનો દ્વિપક્ષીય વેપાર લગભગ 1877 બિલિયન યુએસ ડોલર હતો. કતારના ઉર્જા મંત્રી સાદ શેરીદા અલ કાબીએ આ મહિનાની શરૂઆતમાં ભારત ઉર્જા સપ્તાહ માટે ભારતની મુલાકાત લીધી હતી. તેમની મુલાકાત દરમિયાન અલ કાબીએ ભારતની ઉર્જા જરૂરિયાતોને ટેકો આપવા માટે કતારની પ્રતિબદ્ધતા પર ભાર મૂક્યો. બંને દેશો વચ્ચે મજબૂત સંબંધો છે. કતારમાં મોટી સંખ્યામાં ભારતીય પ્રવાસીઓ રહે છે. કતારમાં લગભગ 8 લાખ ભારતીય નાગરિકો છે, જેઓ તબીબી, એન્જિનિયરિંગ, શિક્ષણ, નાણાં અને શ્રમ જેવા વિવિધ ક્ષેત્રોમાં યોગદાન આપી રહ્યા છે. માલીના પૂર્વ વિસ્તારમાં સોનાની ખાણ ધસી પડતા 48 લોકોના મોત અને અનેક લોકોને ઈજા થઈ હોવાના અહેવાલો સામે આવ્યા છે. માલીના મીડિયા અને અધિકારીઓએ કેનિએબા જિલ્લામાં સોનાની ખાણ ધસી પડી હોવાની માહિતી આપી છે. માલીની ટેલિવિઝન ચેનલના રિપોર્ટમાં જણાવાયું છે કે કેનિએબા જિલ્લા સ્થિત બિલાલી કોટો નામના સ્થળે ખાણ ધસી પડી છે, જેમાં 48 લોકોના મોત અને અનેક લોકો ઈજા થયા છે. માલીમાં આ વર્ષે આ બીજી ભયાનક દુર્ઘટના બની છે. કેનિએબા ક્ષેત્રના અધિકારી મોહમ્મદ ડિકોએ એસોસિએટેડ પ્રેસ પાસેથી ઘટનાની પુષ્ટિ કરી છે અને કહ્યું કે ઘટનામાં 48 લોકોના મોત થયા છે. પાકિસ્તાનમાં ભારતના દુશ્મનોનો સફાયો ચાલુ છે. પાકિસ્તાનમાં અજાણ્યા બાઇક સવારે ખૈબર પખ્તુનવાના સ્વાબી જિલ્લામાં એક આતંકીને ઠાર માર્યો છે. આ આતંકીનું નામ મૌલાના કાશિફ અલી છે, જે કુખ્યાત આતંકવાદી સંગઠન લશ્કર એ તૈયબાનો ટોપ કમાન્ડર હતો. બાઇક સવાર બંદૂકધારીઓએ મૌલાના કાશિફ અલીને ગોળી મારી હતી.